નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, આજે બ્લોક નંબર છ અને પાંચ તે ફૂલ છે. ત્યાર પછી જે ડૂમ નંબર એક છે મિત્રો, ત્યાં પણ જોઈ શકો છો તે પણ ફૂલ છે. બે બ્લોક અને ડૂમ નંબર એક મિત્રો હાલ એટલી આવક જોવા મળી રહી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને ઘઉંની હરાજીનું કામકાજ મિત્રો બ્લોક નંબર છમાં ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે લોકવનના ભાવ, ટુકડીના ભાવ, કેવા ભાવ ખુલે છે. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, પંચ્યાસી, એકાસી માં લગી વાલ પેસો.
પાંચસો ને એકાસી, પાંચસો ને એક્યાસી ભાવ થયો છે. સુપર ટુકડી છે, નંબર વન ક્વોલિટી ટુકડી છે, પાંચસો ને એકાસી સુપર લાઇટિંગમાં જોઈ શકો છો.
અઠાણું, પાંચસો, આ પાંચસો લગી ભાઈ, પાંચસો માં હતા.
પાંચસો રૂપિયા પૂરા, પાંચસો પૂરા થયા છે. લોકવન છે, થોડીક મીડિયમ ક્વોલિટી, પાંચસો પૂરા.
હવે તમે જોવો, તમે આમ જોવો, અમારે કોલેજ નહીં કરે.
હવા ચારસો રૂપિયા લગી હતા.
તમે વી ન લેવું તો લેવાનું મન થાય.
હવા ચારસો, હવા ચારસો થયા છે. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો. મિલબર હવા ચારસો.
એક વાર આમ પાંચસો, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી. આ લખભાઈ પાંચસો તો લખી દે અલ્પેશ.
પાંચસો ને છોતેર, પાંચસો ને છોતેર ભાવ થયો છે. સુપર ટુકડી છે, પાંચસો છોતેર.
ચાલીસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર. હાલ બોલો, પિચોતેર, એસી.
પાંચસો ને છોતેર, પાંચસો ને છોતેર ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, પાંચસો ને છોતેર, સુપર લાઇટિંગ વાળી છે. પાંચસો ને એકતાલીસ, પાંચસો ને એકતાલીસ લોકવન છે, પાંચસો ને એકતાલીસ ભાવ થયો છે, જોઈ શકો છો, પાંચસો એકતાલીસ.
હાલો.
પાંચસો ને અગિયાર, પાંચસો ને અગિયાર, પાંચસો ને અગિયાર ભાવ થયો છે. લોકવન છે, પાંચસો ને અગિયાર.
જોઈ લેવા. ઇઠોતેર, એસી, લખો રામા, એસી માં રામા. અમે બધા અમે અહીં કોઈ આવતા એમાંના સિત્તેર રૂપિયા,
ચારસો ને એંસી, ચારસો ને એંસી ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી.
ચાર એસી, ચાર ને છ્યાસી, અઠાસી,
શું નામ છે આમાં?
ચારસો ને અઠ્યાસી, ચારસો ને અઠ્યાસી ભાવ જો છે. જોઈ શકો છો, ટુકડી છે ચારસો અઠ્યાસી.
બોલો ભાઈ, ચાર ને સિત્તેર રૂપિયા સિત્તેર, આ ચારસો ને સિત્તેર એટલે કે ભાઈ તેસી.
જો ચારસો ને નેવું, ચારસો ને નેવું ભાવ થયો છે. લોકવન છે, મીડિયમ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, જે સુપર ક્વોલિટી છે તેના મિત્રો સાડા પાંચસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. પાંચસો છોતેર રૂપિયા સુધીના ભાવ ખુલી રહ્યા છે.